શ્રી કી જય શ્રી નું એક પદ છે આશરો એક દ્રઢશ્રીધીશકો આ પદમાં આ પુષ્ટિ માર્ગના દસ મર્મનું નિરૂપણ કરે છે આશરો એક દ્રઢશ્રી વલ્લભાધીશકો માનસી કી મુખ્ય સેવા વ્યસન લોક વૈદિક ત્યાગ શરણ ગોપીશકો દીનતા ભાવ ઉદ્બોધન ઉદબોન ગુણગાનસૌષત્રિય ભાવના ઉભય જાન કૃષ્ણનામ સ્ફુરે પલન આજ્ઞાટરે કૃતવચન વિશ્વાસ દૃઢચિતને ભગવદય જાન સતસંગકોનુસરે ના દેખે દોષ અરૂ સત્ય વાઘે પુષ્ટિપથમર્મ દસ ધર્મ યહ વિધિ કહે સદાચિમે શ્રી દ્વારકેશ રાખે દસ મર્મો શ્રી દ્વારકેશજીએ વર્ણવ્યા છે અને આપણા શ્રી હરિરાયજીનો ગ્રંથ પુષ્ટિ પથ મર્મ નિરૂપણમ તેમાં આપ આજ જ દસ મર્મનું વર્ણન કરી રહ્યા છે અને શ્રી હરિરાયજી કહે છે કે પહેલો મર્મ સર્વશ્રેષ્ઠ ફલાત્મક છે પણ તેની સિદ્ધિ બીજા મર્મ પર આધારિત છે અને બીજાની ત્રીજા પર દસ થી કરીને પહેલા સુધી દસ થી કરીને એક સુધી ક્રમશઃ આપણને જોવા મળે છે શ્રી ગુસાઇજી સેવક અન્ય માર્ગીય જેને સ્મશાનમાં બેસીને ખાધું નિત્ય લીલાના કાંતા તેમના વાર્તાજી છે દસમો મર્મ છે ભગવદીય જાન કો અનુસરે ના દેખે દોષ અરુ સત્ય ભાખે ભગવદીયને ભગવાન સમાન ગણી તેમના વચનમાં વિશ્વાસ એક સમય વૈષ્ણવ દોઈ ચાર ગોકુલ ગોકુલમાં બેઠી નિર્ધાર કરત હતી ભાઈ આજકાલ કે સમયમાં શ્રી ગોસાઇજી કો પ્રતાપ એસો હૈ જો દુષ્ટ કર્મ કરવેવાળો હોય પાખંડી હોય सरनी आवे तिनके सब पाप दूर करत है तहां या अन्य मार्गीय बैठे हो तो माने कही वैष्णव तुम कहा तो सो साची बात हो तो मैं हूं ऐसे दुष्ट कर्म कीने हैं सुी गुसाई जी की सरनी लिवाओ और मेरो पाप दूर कराओ सगरे संग गए श्री गुसाई जी के पास आए और विनती करी महाराज कृपा करी मोको सरनी लीजिए ભગવદીયના વાતમાં વિશ્વાસ કરી તે પ્રમાણેનું વર્તન કર્યું નવમો મર્મ આવે છે પલન આજ્ઞા ટરે શ્રી ગુસાઇજી કહે સ્નાન કરી આવો હમ તો કો નામ દે સરની લેંગે હમ તો કો કભો ન છોરંગે વાને કહે મહારાજાધિરાજ મોકો નામ દીજીએ તરત જ જે આજ્ઞા થઈ છે તેનું પાલન કરવા આવ્યા તેના પછી આઠમો મર્મ કૃષ્ણ નામ સુરે તબ આપ વાક નામ અને દે રીતનું તેનું જીવન બની ગયું શ્રીજીના દર્શન કર્યા દંડવત કરી ભેટ કરી આપને વાકો જૂઠની કે પાતરી ધરી મહાપ્રસાદ લ્યો ઔર આજ્ઞા માંગી આપને ઘર ગોકુલ ગયો હવે આવી રહ્યો છે આગળનો મર્મ ઘોષત્રિય ભાવના ઉભય જાને અને ગુણગાન સાતમો અને છઠ્ઠો મર્મ પણ તેની પહેલાં તેણે વિચાર્યું કે અમે પરીક્ષા કરીએ વ સ્મશાન મેં જાય બેઠ્યો મુર્દાકી આંચમે દાર બાટી ખાતો મન મેં અહર્નિશ યહી કહે જો દેખો શ્રી ગુસાઈજી મેરો કેસે ઉદ્ધાર કરત હૈ ગુણગાન ચાલી રહ્યા છે કે ગુસાઈજી મારો ઉદ્ધાર કેવી રીતે કરશે આ તો સાતમો મર્મ અને છઠ્ઠો મર્મ છે ભાવના વાક્યમાં આવી રહ્યું છે આહર અહર્નિશ એટલે દિવસ અને રાત્રિ બંને સમય આ રીતે મનમાં કહીને શ્રી ગોસાઇજીના ગુણગાન કરતા મીન્સ કે વ્રજાંગનાઓના ભાવનું સ્મરણ કરતા રાત્રિકાલીન લીલા શ્રી ચંદ્રાવલીજી અને અન્ય ગોપીજનોના ભાવનું પણ સ્મરણ કરવા લાગ્યા ઓર એક રાજા કોડ હતો અને ઔષધિકની શ્રી ગુસાઇજી કે પાસ આયો શ્રી ગોસાઇજી કહે અમારો એક સેવક સ્મશાનમય રહ હૈ વા જૂઠની તું જોરાવરીશો લે કે તેરો કોડ જાય ગો એસે કરી હવે છે પાંચમો મર્મ ભાવ જે પણ આપણે ગુણગાન કરી રહ્યા છે તેનો તેની સમજ કહી સુધી કરત હે તો આપણે મન મે નિશ્ચય કીઓ શ્રી ગુસાઇજી સાક્ષાત ઈશ્વર હૈ મને દુષ્ટતા બહુ કીની પ્રભુ દયાલ હૈ ઉલ્ટો ગુણ કરી માને મેરો કૃત્ય ન દેખે અબ મેં જાઈ અ પ્રભુન કી આજ્ઞા પ્રવાન સેવા કરુંગો શ્રી ગોસાઇજીનું ભાવ સ્વરૂપ હૃદયમાં વધાર્યું છે હવે આવે છે ચોથો મર્મ ઉહાસો સ્નાન કરી આપને ઘર આવી વસ્ત્ર પહેરી શ્રી ગોસાઇજી કે પાસે આવ્યો મહારાજ આપ પૂરણ પુરુષોત્તમ હો મેં દુષ્ટ સ્વભાવ કરી દુષ્ટ જીવ હું દુષ્ટ કર્મ કીએ પર પરમ દયાલ હો આપ મેરે પર અનુગ્રહ કરીએ આ હતું દોથો મર્મ ત્રીજો ત્યાગીશ કરી પાછી આપકો બ્રહ્મ સંબંધ કરવા બ્રહ્મ સંબંધ કે જેમાં આપણે બધું જ દેહ ઇન્દ્રિય પ્રાણ અંતરણનું સમર્પણ કરીએ છીએ લોકવેદિક નો ત્યાગ અને પંચાક્ષર મંત્ર મંત્ર હે કૃષ્ણ હું તમારો છું તે છે શરણ ગોપી શીકો હવે આવે છે બીજો મર્મ માનસી રીત કી મુખ્ય સેવા વ્યસન શ્રી ગુસાંઈજી વાકો નામ વૈષ્ણવ દાસ ધરે પાછે માર્ગ કી રીત પ્રમાણ સેવા કરન લાગ્યો તે છે તનુજા વિતજા સેવા અને ઠાકોરજી સાનુભાવતા જનાવન લાગે ચઈએ સો માંગી લેતે ભલો ભગવદીય ભયો આ છે ફલરૂપા સેવા માનસી સેવા અને હવે આવે છે સૌથી ફલરૂપ પ્રથમ મર્મ આશરો એક દ્રઢ શ્રી વલ્લભાધીશકો એસે કરત કેતેન મેં આ કી દેહ અશક્ત ભાઈ યાને શ્રી ઠાકોરજી તથા જો કચ્છો હતો શ્રી ગુસાઈ અને ભગવદ લીલા મેં વાકો પ્રવેશ ભયો તો આ સૌથી ફલરૂપ મર્મ છે કે જેમાં તેને ભગવદ્ લીલાની પ્રાપ્તિ થઈ છે તો શ્રી હરિરાયજી કહી રહ્યા છે કે દસ કરીને જ્યારે પહેલાં મર્મ સુધી પહોંચશું ત્યારે આપ જીવને તેના મૂળ સ્થાનની પ્રાપ્તિ થશે અને પ્રથમ મર્મ છે આ શો એક દ્રઢ શ્રી વલ્લભ આદિશકો શ્રી વલ્લભ આદિશકી જય